રિપીટ થયા છે અને 5 લોકોના પત્તા કટ થયા છે, જેમને આશા અપેક્ષાઓ હતી, પરંતુ ભાજપ એક અલગ રણનીતિ સાથે હંમેશા આગળ વધે છે. એવા કેટલાક ઉમેદવાર જે જીતી શકે તેઓની પસંદગી જ કરવામાં આવે છે અને એવા 15 નામ ભાજપ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે.
ફરી એકવાર કચ્છની જનતાનો સેવા કરવાનો અવસર જ્યારે મારા ભાગે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આવ્યો છે, ત્યારે હું સૌ પ્રથમ આ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો હું હૃદયથી આભાર માનું છું કે ફરી એકવાર મારા ઉપર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી આદરણીય જેપી નડ્ડા સાહેબ, કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા કાર્યકર્તાઓના પ્રિય પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ અને અમારા જિલ્લાના પ્રમુખ ધારાસભ્યશ્રીઓ, સૌ આગેવાનો અને અમારું કેન્દ્રનું અને પ્રદેશનું જે મોવડી મંડળ છે એમને ત્રીજી વખત મારા ઉપર જ્યારે ભરોસો મૂક્યો છે ત્યારે ચોક્કસ હું વિશ્વાસ અપાવું છું કે 10 વર્ષની અંદર અમારા સૌ કાર્યકર્તાઓને સાથે રાખી કરીને, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને સાથે રાખી કરી, મારો વિસ્તારનો એક એક પ્રજાજન, એક એક મતદાર, એક એક નાગરિક સાથેનો મને જે પ્રેમ અને સહયોગ છેલ્લા 10 વર્ષની અંદર જે મને મળ્યો છે અને જેના આધારે હું ચોક્કસ કહીશ કે આજે જે સફળતા મળી છે, ત્રીજી વખત મને આજે અહીંથી ઉમેદવારી અને નેતૃત્વ કરવાની, ત્યારે હું આપના માધ્યમથી સમગ્ર અમારા કેન્દ્રીય અને પ્રદેશ મોવડી મંડળ, અમારા નેતૃત્વનો આભાર માનું છું, અમારા જિલ્લાના આગેવાનશ્રીઓ અને હું જનતાનો અને અમારા કાર્યકર્તાનો પણ આભાર માનું છું.